જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે દિવસની શરૂઆત થાય છે સવારે 8 વાગે. હજુ તો નાવાનું તો બાકી છે. દક્ષુભાઈને નહીં લીધું, મોહન નહીં ધોઈને તૈયાર થઈ ગયો. દક્ષુભાઈ પપ્પાની રાહ જોવી, એ તૈયાર થઈને પપ્પાની રાહ જોવો છે. શીખર કોમ હશે એની પપ્પાનું, એટલે એની પપ્પા જશે બહાર, તે આવી તાણો પકડી. દક્ષુભાઈ મોજાને એવું બધું પહેરીને તૈયાર થઈ જશે. અને હજુ તો મારે ઘરનું કામ બાકી છે બધું. ચા નાસ્તો કરી દીધો નહીં દક્ષુ? એટલે દક્ષુ જય શ્રી કૃષ્ણ કહીએ. સરસ શીખર દક્ષુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તૈયાર થઈ ગયા બેટા? દક્ષુભાઈ તૈયાર થઈ ગયા. હવે જસી યુવાના કામે. મસ્ત તૈયાર થઈ ગયા ને ભાઈ, બૂટ મોજા પહેરીને. હજુ સાહેબ જેસી દૂધ લેવા જાય તો પપ્પા દૂધ લેવા જશી ભાઈ. સાહેબને બે જશી એના કામ ધંધે અને હું મારા કામ ધંધે. બૂટ ઘરમાં પહેરે એમાં માટી ખેરવી બધી, ઘરમાં માટી માટી કરી દક્ષુભાઈએ તો. કશું વાંધો નહીં. જો આજે તો બધું બાકી છે, નાવાનું બાકી છે. જો અમારું દેદાર તો હજુ નાવાનું તો બધું બાકી છે. હવે નહીં લઈએ, એનો પહેલાં ચા નાસ્તો કરાવી દીધો અને પછી હવે નહીં લઈએ. નહીં દીવાબત્તી કરીને પછી કામ કરીએ બધું. જો આ દક્ષુભાઈએ તો શું કરી લ્યા હતી ઘરમાં, જોજે.
એટલે માટી ખબર નથી, પણ પહેરી દીધા.
જોજે, માટી માટી ઘરમાં માટી માટી કરી બધું. ઠેડુંદી બૂટ પહેર્યા તે ઘરમાં લાવીને. આવું કરાય બેટા?
કરવું નતું પણ થઈ ગયું.
હા રેડ, વાંધો નહીં, કશું વાંધો નહીં, તું ટેન્શન ના લઈ હો.
ના, નહીં હો ટેન્શન.
એ તો હું હવે સાફ કરી દે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નહીં ધોઈને તૈયાર થઈને બેઠા છીએ. બધો પાર્લરનો બધો કોમ પતાવી આરામથી હવે બેઠા છીએ. હવે થોડી વારમાં બજારમાં જઈશું, પછી અહીંથી પાર્લરે જઈશું અને પછી દક્ષુભાઈને મોહનભાઈને જમવા મોકલીશું 12, 12:30. અને જમીન પાર્લરે આવી એટલે હું ઘરે આવીશ અને જમીશ.
મચ્છર જારી ધોઈએ પણ લગાવાતી નહીં, બોલો. કેટલા દાડાથી ધોઈને મૂકીએ પણ આ શરદી થઈ જઈએ પાછી મને. હજુ તો મારે નાવાનું બાકી, હજુ તો ના આ શરદી થઈ જતી હતી, ઊંઘી જઈ પાછી. એટલે જો સાહેબ તો નહીં ધોઈને તૈયાર થઈ જાય ને, મારા તો હજુ બધું કામ તો બધું કરી દીધું પણ નાવાનું બાકી જ, પણ વચ્ચે થોડી વાર ઊંઘી જઈ, શરદી થઈ હતી.
અને હવે નહીં પછી રસોઈ કરવાની બાકી સાથે રસોઈ કરી દઈએ. નહીં ખાલી તો આમ બધું કરી દીધું. બપોરના ખાવામાં તો ખીચડી બનાવી, આ ભટ્ટા બટાકાનું શાક અને રોટલો. તો જો ચીવડો મોટો તાવડી જેવો તો મેં રોટલો કર્યો છે. રોટલી કરવાની બાકી છે. રોટલીનો લોટ રાતનો બધેલો પડ્યો છે, તે રોટલી કરવાની. આ થેપલાનો પડ્યો પણ થેપલા નહીં બનાવવા. પણ મને તો મારો રોટલો જોઈને એમ થાય કે ચેવડો મોટો તાવડી જેવો મોટો રોટલો બનાવ્યો મેં. અને આ બેમાં શાક ખીચડી બનાવી. આજ મોહનનો અપ્પા હોય ને એટલે હજે ખીચડી, એને ખીચડી વાપરી હતી તે હજે ખાવાનું નહીં, અપ્પા હોય એટલે એક ટાઈમ જ ખાય છે, બપોરે એકલું જ. એટલે આજ બપોરે તમે ખીચડી બનાવી મોહન માટે. બધું ખાવાનું બની, રોટલો બનાવ્યો, ખીચડી બનાવી અને ભટ્ટાનું બટેકાનું શાક બનાવી અને રોટલી કરવાની બાકી. સાત તો શરદી થઈ એટલે તો એ સાદું બનાવી દીધું. મોહનને ખીચડી બહુ ભાવે છે અને એને અપ્પા હોય એટલે હજે તો ખીચડી ખાઈ ના હક, એટલે અત્યારે ખીચડી તમે બનાવી છે મોહન માટે. એ બિચારો ખાય ને આખા દાડામાં એક જ વખત ખાવાનું એક ટાઈમ, એટલે ખીચડી બનાવી તમે મોહન માટે. રોટલો તો કરે પણ હજુ રોટલી કરવાની બાકી છે. દક્ષુના મોહન માટે એમને જ રોટલી ખાય. સાહેબ માટે તો રોટલો કરવો પડે. સાહેબને હે ને શિયાળામાં હવે રોટલા ભાવશે એટલે એવા માટે એક રોટલો એમાં કરવું પડે. અને દક્ષુના મોહન માટે રોટલી કરવાની તે કરી દઈએ રોટલી. અને હવે ખાવાનું ફોન કર્યો કે આપશી ખાવા બે જણ. મોહન મોહન હવે રાતની ખીર ખાય ને. મોહનને બહુ ભાવે ખીર તો ને, ખીર દૂધ પૌવા એવું તો સારું ભાવે. પણ તારે ખીચડી શાક બધું ખાધું, બાજરી રોટલો ખાધો, રોટલી ખાધી. અને દક્ષુભાઈ દક્ષુભાઈ ઊંઘી ગયા લાગે. દક્ષુભાઈ ખાઈને તો ઊંઘી ગયો. મોહન ખાય છે. જો આજ તો મને મજા નહીં તે સાહેબ જાતે બિચારા ખાવાનું લઈ અને ખાવા બેસી જાય એકલા એકલા. મને શરદી થઈ જાય, મને કે તું આરામ કર, હું જાતે ખાવાનું લઈ લઉં. તો જાતે ખાવાનું લઈને ખાવા બે એકલા અને હું આરામ કરું. હવે એ ખાઈને એ બિચારા આરામ કરશે. હોદનાના કેટલા 5:45 થઈ જાય. હું હવે ઉઠીશું. ઉઠીને હવે આ થોડી વાર બેઠી. આ શરદી થઈ હતી એટલે મજા નથી, એટલે હાલ જ ઉઠી 5:45. તે જો બપોરનું ત્યાં હજી એમના એમ છે મારા ઘરમાં. જો બપોરના હજુ વાસણ પડ્યા છે, હજુ ઘસવાનો, પેલા ગોઠવવાના પડે છે, આ ઘસવાના પડ્યા છે. હજુ મારા માટે ચા કાઢી અને સાહેબે તો જો નહીં ખાઈ અને પછી આવું કરીશ. ઠેઠ ઊંધી તે હજુ તો પોતું કરવું પડશે મારે.
બપોરનું એવું ને એવું હતું તે કરી દઈએ, વાસણ ઘસી દઈએ. 5:45 થયા હોદનાના. ઊંઘી જ જાય તે ઊંઘી જ જાય, હવે ખબર જ નહીં. હાલ જ ઉઠીને સાહેબે ચા, જાતે જ સાહેબે ચા બનાવી અને પછી મને ઉઠાડી. અને હજુ તો જો કપડાં હુકવાય છે બહાર તો મારે. જો 5:45 થયા, હજુ કપડાં મેં લીધા નહીં. એટલે પહેલાં આ પેલા વાસણ ગોઠવી, વાસણ ઘસી દઈએ, પછી કચરા વાળી પોતું કરી, કપડાં લાવી દઈએ અંદર ને બધું કરી દઈએ કામ. હેડો, આજે મજા નથી એટલે એવું થયું, કોમ બધું ડામાડોળ થઈ ગયું, કોમ વેર વિખેર થઈ ગયું. આજ એક દાડો મજા ના હોય એટલે એવું થાય. સાહેબે બિચારા જાતે ખાવાનું લઈ લીધું બપોરે, મને તો ખબર થોડી વાર ઊંઘી જતી ને જાગતી હતી ને એવું હતું. દક્ષુને ખાઈને જાય ને પછી તરત હું જો ઊંઘી જ જઈ. હવે ઉઠીશું, હવે કામ કરીએ હેડો. હજુ તો રાતનું રોધવાનું નહીં, પણ હવે પહેલાં આ કામ કરી દઈએ, પછી રોધવાનું એવું કરીએ કંઈક. આપણે બધું કામ કરી દીધું છે કમ્પ્લીટ. જો વાસણ ઘસી દીધા, ફરી વાર બપોરનું કચરા પોતું બાકી હતું ને કચરા પોતું એ કરી દીધું. અને કપડાં લાવી કપડાં હંકેલીને મૂકી દીધા. અને પેલા રૂમમાં ખાટલા બધા સાહેબ ઊંઘ્યા હતા તે ધૂસા ભૂસા બધું પડેલું હતું, ઓઢીને ઊંઘ્યા હતા તે ધૂસાને એવું બધું હરખું કર્યું, ખાટલો હરખો કર્યો અને વાસણે ઘસી કાઢ્યા, પ્લેટફોર્મ સાફ કરી દીધું. બપોરનું પેલું તબિયત નરમ હતી ને તેમને મૂકીને ઊંઘી જતી હતી, તે હવે બધું કમ્પ્લીટ કરી દીધું. આ હોદના ચા બનાવે તો નેરીએ સર તો પેલી તે સાહેબ કદાચ આવી આવડે તો ચા પીવા ઈવાન જોવો તો. એટલે જો મસ્ત બધું ચોખ્ખું કરી દીધું ઘરમાં એકદમ, વાસણ બાસણ બધું ઘસી કાઢ્યું અને ઘર પણ ચોખ્ખું કરી દીધું એકદમ. થોડી વાર આરામ કરી દઈએ. આરામ તો કરવાનો, હવે તો આરામ કરી કરીને કંટાળી હું તો બહુ જ આજ તો ઊંઘીશું. કેટલું 2:30 2:45 વાગ્યાની ઊંઘી હતી તે 5:30 વાગ્યા સુધી એટલું ઊંઘીશું. ગોળી લઈને ઊંઘી જઈ હતી તે હવે 5:30 ઉઠીને ચા પીધી ને કામ કર્યું ને 6:30 થઈ જાય, એક કલાકમાં બધું કામ કરી કાઢ્યું મેં. હવે રસોઈ કરવાની છે તે કરીએ થોડી વાર રહીને. 7 વાગે એટલે રસોઈ કરવાની, વહેલા વહેલા નહીં કરવાની, કારણ કે ખાવાવાળા છે જ 9 વાગે આવે. પછી વહેલા વહેલા રસોઈ કરવાની નહીં, પછી ઠંડી થઈ જાય ખાલી ખોટું રસોઈ કરી. એટલે હવે 7 વાગે એટલે રસોઈ કરવા, શાકને એવું સમારું. બપોરે ખીચડી બનાવી હતી એટલે હવે અત્યારે તો ખીચડી બનાવવાની, એટલે અત્યારે ભાખરીને શાકને એવું કરી દેવાનું છે. એટલે હવે કરી દઈએ ભાખરીને શાકને એવું થોડી વાર રહી. બહાર અંધાર થઈ ગયું જો બહાર તો.
લાઈટ કરી. બહાર તો અંધારું થઈ ગયું અને આજ તો મારે આખો દાડો ઊંઘ્યામાં જ એમ કહું તોય ચાલે, કશું કામ નવું કર્યું નહીં, અંધારું એ થઈ ગયું. આજ તો મારે આખો દાડો ઊંઘ્યામાં જો ને એવું લાગે મને, કારણ કે સવારે કોમ કરી બધું નવરી થઈ, પછી શરદી થઈ ગઈ, તે થોડી વાર ઊંઘીને કોમ કરીને ઊંઘીને કોમ કરીને એમાં ને એમાં બપોરે તો ખાઈ અને ઊંઘી જ જઈ હતી. તે આખો દાડો એમાં ને એમાં જ મને તો એવું લાગે હું આખો દાડો ઊંઘી જ છે, હવે રાતે ઊંઘ કઈ રીતે આવશે મને એમ થાય. હવે આજ રાતે ઊંઘ આવી કાઠી છે, એટલે હવે ઊંઘ આવી જાય સારું. ભગવાન માતાજી, રાતે ઊંઘ આવી કાઠી છે આજ. મોહન હું ખોળા ઢંઢોળા કરે?
હા.
મોહન હું ખોળા ઢંઢોળા કરે મોહન?
હું ચાવી મેલો, ફોન ચાર્જર મેલો, પછી ઊંઘી ચાલુ કઈ કરવું નહીં, વાત ઊંઘી જ ઊંઘી મેલો.
એ એની જગ્યાએ બેસી ગયા નહીં મોહન? જો આ એમની જગ્યાએ બેસી છે અને આ કુંવર એમની જગ્યાએ બેસી ગયા.
કેવું છે તાર શરીર? તાર તકલીફ ઓછી થઈ બકા?
હા, આ તો આપણો વેરાનું જ કોમ હોય.
કમ્પ્લીટ? ઊંઘવાનું જ નહીં?
ઊંઘી જાવ એટલે મટી જાય.
તો હું તમ જ કહું કે તારે રોજ હે ને 2:30 વાગે સુઈ જવાનું, તે 4, 4:30 ઉઠવાનું. હા, 2 કલાક આરામ થાય, કારણ કે સવારની ઉઠ તે બપોરે 2 વાગ્યા સુધી, 1:30 2 વાગ્યા સુધી કોમ કર કર કર, બરાબર? તો પછી બપોરે કલાક, દોઢ કલાક, 2 કલાક આરામ ના જોવે?
દક્ષુ.
પણ મારું તો શું મોન, ખાલી દોત કાઢે, હસવાનું જ ખાલી
હે મોહન, શું કેવું હવે હવે?
મોનો.
સાચી જ કહીએ કે જૂઠી થોડી ના કહીએ.
સાચી વાત નહીં મોહન?
સાચી વાત કરીએ.
સાચું કહીએ, અમારે તું તને લોબુ જીવાડવાનું.
દક્ષુ.
હા, શું કહે છે બોલો.
દક્ષુ કેવો લાગે? મસ્ત ને? આ ટી શર્ટ મસ્ત લાગે હો દક્ષુ તને.
મારી બાજુ ના લાવ,
હું શું જ મસ્ત ભાઈ લાગે જ ને.
હા,
મારી બાજુ ના લાવતી હો.
હું કોઈ?
હું શું જ મસ્ત ને.
હા હા હા, સાચી વાત.
ભાઈ હારો જ લાગે.
હામળો હામળો
હા.
હામળો છે હામળો.
મારા મોન આવું નહીં ભાઈ,
ના ના,
હા, ઠંડી નહીં, માથું બી દુખે, હાથ પગ બી દુખે.
ઠંડી લાગે. નાવા દે,
હાથ પગ દુખે ને માથું દુખ.
મટી જાય ઉપર.
કશું નહીં.
ના, એને દુખો એટલે ગોળી બોળી લેવી એટલે, પણ ખાધા વગર તો છે રીતે ગોળી લેશે.
ગોળી લેવી હે? ખાઈને તને ગોળી આલું.
એનો ખર્ચો ખાવાનો છે.
આવું નહીં ને કંટાળી.
એટલે હા, પણ ત્રણ એટલે ચાલે.
હા.
દૂધ ગરમ કરી લેવાનું મોહન, દૂધ ગરમ કરી પી લેવાનું. ખાઈ બેન નવરો થઈ જાઓ. હવે આજનો બ્લોગ તો આજે જ અહીંયા જ એન્ડ કરીએ. મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો, કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે.
બીજું તકલીફ હોય તો.
તકલીફ થાય તો
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા.
રાત્રે ઉઠા.